Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વારસિયાની અંબિકાનગર સોસાયટીના પ્લોટમાં પાર્ક કરેલી ત્રણ કાર આગમાં લપેટાઈ. વડોદરાના વારસિયા વિસ્તારમાં ગઈ મોડી રાત્રે પાર્ક કરેલી ત્રણ કાર આગમાં લપેટાતા દોડધામ મચી હતી. બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. વારસિયા વિસ્તારમાં આરટીઓ પાછળ આવેલી અંબિકાનગર સોસાયટીના પ્લોટમાં ગઈ રાત્રે રહીશોએ કાર પાર્ક કરી હતી. તે દરમિયાન અચાનક ફટાકડા જેવો અવાજ આવતા આસપાસના રહીશો જાગી ગયા હતા. લોકોએ બહાર નીકળી જોયું તો થાર કારમાં આગથી અને તેની આસપાસની બે કાર પણ આગમાં લપેટાયેલી હતી, જેથી ફાયર બ્રિગેડને જાણ કરતા પાણી ગેટની ટીમ દ્વારા પોણો કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. ઉપરોક્ત બનાવના કારણ અંગે રહસ્યના વમળો સર્જાયા છે. પોલીસ પણ સ્થળ પર આવી ગઈ હતી. બનાવનું કારણ જાણવા સોસાયટીના સીસીટીવી ફૂટેજ મેળવવાના તજવીજ હાથ ધરી હતી.
આ society old R T O road Ganeshnagar સોસાયટીમાં ત્રણ ગાડીઓ રાત્રે સળગવામાં આવી છે.
તમને કેવી રીતે જાણ થઈ?
રાત્રે બધા આજુબાજુવાળા આવીને ઘરે ઉઠાડતા હતા કે ભાઈ, તમારી ગાડી સળગી રહી છે. મારી ગાડીને લીધે આજુબાજુની બે બીજી ગાડીઓ બી સળગી ગઈ છે અને એક રિક્ષા બી સળ સળગી ગઈ છે.
ફાયર બ્રિગેડને જાણ કરી?
હા, ફાયર બ્રિગેડને પોલીસને જાણ કરી દીધી હતી અને પોલીસ આવી ગઈ હતી પાંચ દસ મિનિટમાં. ફાયર બ્રિગેડ પંદર વીસ મિનિટમાં આવીને આગ આગને કાબૂમાં લીધી હતી.
આ કયો વિસ્તાર છે?
Ganeshnagar society, Warasiya ring road.
કોઈ જાનહાનિ કે કંઈ એવું?
ના ના, એવું કશું ખબર નહીં. હવે કોઈ સળગાઈ છે, શું છે, કશું ખબર છે નથી.
આપનો પરિચય? આપનું નામ?
માનવ સિંધી.